નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Satyanosagar News. Chanasma ખાતે વિદ્યુત બોર્ડના કાર્યપાલક ઇજનેરની બદલી થતા વિદાય સમારંભ યોજાયો. ચાણસ્મા વિદ્યુત બોર્ડમાં ત્રણ વર્ષથી નાયબ કાર્યપાલક ઇજનેર તરીકેની નિષ્ઠાપૂર્વક ફરજ બી એ પટેલની બદલી ઉંઝા ખાતે થતા તેમનો વિદાય સમારંભ યોજાયો હતો, જેમાં મોટી સંખ્યામાં કર્મચારીઓ સહિત પત્રકારો ઉપસ્થિત રહ્યા હતા. ચાણસ્મા ખાતે વિદ્યુત બોર્ડમાં નાયબ કાર્યપાલક ઇજનેર તરીકે ફરજ બજાવતા બી એ પટેલની બદલી ઊંઝા ખાતે થવા પામી હતી, જેની સામે મહેસાણાથી ઘનશ્યામભાઈ મોદીને ચાણસ્મા ખાતે ફરજ પર મૂકતા બંને અધિકારીઓના માનમાં વિદાય સમારંભ તથા સત્કાર સમારંભ યોજાયો હતો, જેમાં વિદાય લઈ રહેલા બી એ પટેલને સહકર્મચારીઓ તથા પત્રકારો દ્વારા સાકર, શ્રીફળ અને વિવિધ મોમેન્ટો આપી હતી, તેમજ નવા આવેલા કાર્યપાલક ઇજનેર ઘનશ્યામભાઈ મોદીને આવકાર્યા હતા. અહેવાલ મુકેશ પિત્રોડા, ચાણસ્મા.